હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. તો આજે અમે જવાના છે નાવા. ચાલો હવે જઈએ. ઘરેથી નીકળી છીએ, જો હું અને મારો ભાઈ. હાલ ગાડી હાકી જાવી છીએ બે નાવા. આગળથી બે ચાર ભાઈબંધો આવે છે, એને તેડતું જવાનું છે ને જવાનું છે. ફાઇનલી જો અમે જાવી છીએ ભાઈબંધના ઘરે તેડવા એને. હું અને મારો ભાઈ ગાડી લઈને નીકળી ગયા છે. જાવી છીએ એના ઘરે. જોઈ શકો છો તમે. બે જાવી છીએ. ઘરે પોગો આયા હોય, જોવો શકો છો. એના ઘરે પોગો આયા છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી જો ભાઈબંધના ઘરે પોગી ગયો. હાલે સુના, નાવા જવું હે? હાલો, નીકળી ગયા હોય નાવા.
એવું દેખાડવા તું.
જો નીકળવી છે. આ નાનું પાય ફારે. હાલ ના કેટલી વાર હે?
ઉતાર વિડીયો.
કાયો ગાવ મૂકીને હાલ. હોન્ડા લઈને આવે એક આમથી. જાવી સી નાવા. હાલો નાનજીભાઈ. હે, તેડવા કોઈ ના હોય ભાઈ, તમારી રીતે હાલ આવજો. નહીં, ફાઇનલી જો હવે જાવી છે ભાઈબંધને તેડીને નાવા. આગળથી એક બે ભાઈબંધ આવે છે, એને તેડીને જવાનું છે નાવા. ફાઇનલી જો બીજા ભાઈબંધના ઘરે પૂગી ગયા છે હવે. હાલે હાર્દિક, હાર્દિક, હાલ નાવા. હાલ હાલ. વિયો છે જો. હાલો, ફાઇનલી જો ગાઈસ, નાવા જાવી છે હવે. આમ ચારે જોઈ શકો છો. અને આ કૂતરા બાકાજી કી બોલાવે છે. બ્લોગર ભાઈ, જો જો. વાહે વાહે વાહે. ફાઇનલી જો નદીએ પોગો આયા છે. જોઈ શકો છો, નદી આવી ગઈ અમારા ગામની. ઓલા આપણે પુલે નાવાનું છે આપણે. આ છે અમારા જામગઢની નદી. ફાઇનલી જો નદીએ પોગો આયા આવી. નદીએ પોગી ગયા છે. જોઈ શકો છો આમ ચારે. અહીંયા જો માછલા પકડે છે, જોઈ શકો છો.
કહીએ કઈ.
પોટલી વાળા છે. ફાઇનલી જો નદીએ પોગી ગયા છે નાવા. ઇધર નહાને કા હે ક્યા? હાલો એ નાવા. હાલો. હા, તો જો ડાકુ મંગલસિંહ હોય ઘડે. હા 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 હા. નાવા આયા છે. ના જો હું રમતું કરે, જો એ કાંઈ બેઠો છે અને ઓલા જો આ રમતું કરે છે. આ શું કરો હોય?
માછલા આંગળી આવે.
ન હોય. ક્યાં આવે?
આવે હે?
હા.
દેખાતા જ નથી ક્યાંય.
વિડીયો ઉતારતો બેબી એનો.
ઈ જ કરું હું.
આમ કરીને આમ અંદર નાખી.
ના ભાઈ, આપણે વોટરપ્રૂફ નથી ફોન.
મને ઘાલવા દે, થોડો ઘાલવા દે.
નાખ જઈને.
ઓલો પણ નાખી દે. આમાં થોડું આખો ફોન એટલે હું નથી.
ફોન નાખે હો, જોઈજો આ શું થાય આને.
એટલો જ નાખવાનો.
એ નાખો. ફાઇનલી જો માછલાની હરી કરવી છે. એક આમ બેઠો હે, બે આ બાજુ બેઠા હે.
કઈ મોય રહી ગયો હું.
જોઈ શકો છો.
એક મોટું જંગલ કાંઈ હતું.
એ.
લાઈટ તો માર નાખતો.
રોલા જમાને કા હે રોલા.
આમાં માછલા હોય, માછલા આવતા તો છે નહીં.
વ્લોગ ઉતારવાનો
હે આયા સવી અને આ શું કરે છે તમને દેખાડું, ચાલો. આમાં લપટેવું છે, ફૂલ બાકાજી કી બોલાવે છે. એક જો ઉતરી ગયો આમ હેઠો, પુલ બનાવે છે પુલ. હું નીકળ્યું, જોઈ શકો છો, પુલ બનાવે છે અહીંયા. એ આવડી મોટી નદીમાં પુલ ન બનાવાય એલા.
ઓલા ઓલા ઓલા.
જોઈ શકો છો.
એને એટલે કઈ
ના, કાંઈક ગયું તું એમ કે જોઈએ. હાય ના, એ એ એ એ એ એ દેખ सकते हो, ये આમાં મજા કરવી. જોઈ શકો, આ પુલ બાંધે. હા, એ કરો છે અને હું જોઉં છું. હે, મારી નાખે ને મારી નાખું હતું.
રોલા જમાને.
બસ હવે બની નો ગયો.
હવે માછલા.
હે.
હવે માછલા.
આજા યો આહો. ફાઇનલી જો પુલ બનાવતા હતા, પુલ સક્સેસફુલ થઈ ગયો છે. તમને આવો બતાવું તમને, જુઓ.
આ જો આયલો આવે નામ જો.
સણી નાખ્યો 2 મિનિટમાં.
જોઈ શકો.
નાઈન કેવું હતું, નાનું તેડી ના આવે.
ક્યાં રહી ગયો એ?
પિયાને.
હાલો હવે છે.
લીવર તાણી નાખ્યો કોને રૂપાય.
ફાઇનલી જો એક આવે છે, બાકી હતો એક નાવામાં. જો આવે.
ઓરાનો મતલબ શું?
હાલો હવે, હાલે હાલને. ફૂલ બાકાજી કી. આ નદીએ નાવાનું છે અહીંયા કણે, જોઈ શકો છો. હાલે હાલ ગાયો કા, તારી વાટે બધા ઊભા આવી.
ઓલ બાબરને તેડતો આય.
ઓલાને તેડી નાવાનો તો હવે હું તેડવા ગયો તો ભાઈ બંને આવી ગયો છે. જોઈ શકો છો, તમને બતાવું, ચાલો. જોઈ શકો છો, આવી ગયો હે. હાલે આવા દે, હાલ નદીમાં આવા દે. હવે હેઠો તો ઉતર.
હાલ આવે છે, જો તમને દેખાડું, જોઈ શકો છો, આવી ગયા છે. બહુ વાર લગાડ્યો. ફાઇનલી જો હવે નવા જ આવી છે, જોઈ શકો છો. અહીંયા જો બધા ઊભા છે.
Hi guys.
આ છે નાનું. હાલ ગાયો ગા.
એ બી આમ હાલતા થઈ ગયા ભાઈ બે.
હાલો હાલો
રોલા જમાને કા રોલા. હા હા.
હાલો હાલો નવા. ફાઇનલી જો નાઇન વી આયા છે, જોઈ શકો છો.
હું ગાડી ઉતારું વેલા એ તો રવા દે.
બધા નાઇન વી આયા છે, જોઈ શકો છો. જો નાઈ લીધું બધાએ, હવે જાવી છે ઘીરે, જોઈ શકો છો.
એ અકાઉન્ટ બંધ કરી દે. હા હા.
ઓલાનો લે.
હાલે પિયા, આવા દે. આવી ગયો, આવી ગયો, આવી ગયો.
આવા દે ને.
અલા ભાઈ, તું એમાં નહીં
ફાઇનલી જાવી છે હવે ઘીરે, જોઈ શકો છો.
આવા દે કાંઈ ખા.
આવા દાલ ચાલુ જ છે.
રોલા જમાવા કાંઈ ખા તું મારી હોય. ભાઈ.
ઓહો, લીવર તાળી દે હો બાકી.
કોઈને પાવર ઓરો ખાઈલો.
હાલો હાલો આપણે હાલો.
હાલે.
સોરી. બોલો
હાલો ડે.
નદીએ પોગી ગયા, આવી પુલે પાછા આવી ગયા નાઈને. જોઈ શકો છો. હા, તો જો આવી ગયો બાબા કદમ લીધો. આવી જો આગળ બે હોન્ડા ઊભા છે આજે. જામગઢે નદી જોઈ શકો છો. હાલો હાલો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો.
તારું કામ હે.
એક આગળ ઊભો છે.
આ બહુ તારા કઈ પર પાડે છે.
ગામમાં પોગી ગયા છે. સતીભાઈ અમારે હોન્ડા હાકે છે. કૂતરું તો જાય, તમે કોઈ નહીં જોયું હોય.
તમે જોયું ને?
ફાઇનલી જો ગાઈસ, ગામમાં પોગી ગયા છે. જોઈ શકો છો, અમારું ગામ નાનું અમથું છે. આ દુકાને ઊભા રહ્યા, જોઈ શકો છો. હવે ઘરે પોગવા આવ્યા છે, જોઈ શકો છો. દેખો, એક હોન્ડા પાછળ આવે છે, ભગવાની આવે છે. ફાઇનલી ઘરે પોગી ગયા. આવી આજનો અમારો આ મિની વ્લોગ આઈને પૂરો કરી નાખી છે. નેક્સ્ટ વિડીયોમાં બન્યા રહેજો.
Bye bye.
Bye bye.
આવડો.